કઈ રીતે હું તને મનાવું બોલ મન, બોલ લાગી શરત કોઈ તારું નથી. નમસ્કાર, Jamawat પરથી હું છું યશ આપની સાથે. આજે રાજેશ વ્યાસ મિસ્કીનની એક રચના તમને સંભળાવવાનો છું, જેમાં તેમણે એવી કેટલીક સ્પષ્ટ વાત કરી છે જે વાત સાથે કદાચ તમે પણ એ દરેક કડીઓ સાથે સહમત થશો. રચના છે, સાવ જુઠ્ઠું જગત કોઈ તારું નથી, મૂક સઘળી મમત કોઈ તારું નથી. સાવ જુઠ્ઠું જગત કોઈ તારું નથી, મૂક સઘળી મમત કોઈ તારું નથી. કોણ કોનું અને એ પણ ક્યાં લગી, કોણ કોનું અને એ પણ ક્યાં લગી, છે બધું મનગઢત કોઈ તારું નથી. જે પળે જાણશે સોંસરો સળગશે, જે પળે જાણશે સોંસરો સળગશે, આ બધી છે રમત કોઈ તારું નથી. કોઈ ઉંબર સુધી તો કોઈ પાદર સુધી, છેક સુધી સતત કોઈ તારું નથી. કોઈ ઉંબર સુધી તો કોઈ પાદર સુધી, છેક સુધી સતત કોઈ તારું નથી. કઈ રીતે હું મનાવું તને બોલ મન, કઈ રીતે હું તને મનાવું બોલ મન, બોલ લાગી શરત કોઈ તારું નથી. કોઈ એકાદ જણ એ બે ચાર પળ, કોઈ એકાદ જણ એ બે ચાર પળ, કે અહીં હર વખત કોઈ તારું નથી. સાવ જુઠ્ઠું જગત કોઈ તારું નથી, સાવ જુઠ્ઠું જગત કોઈ તારું નથી, મૂક સઘળી મમત કોઈ તારું નથી. તો આ રચના જેમણે લખી છે તેમનું નામ છે રાજેશ વ્યાસ મિસ્કીન.